રાજકોટ શહેર દેશભક્તિના રંગે રંગાઈ ગયું હોય તેમ લાગી રહ્યું છે. સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા, સી આર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી કાર્યક્રમ સ્થળે પહોંચ્યા હતા. તિરંગા યાત્રામાં રાજકોટ શહેરની સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં શહેરના નગરજનો જોડાતા તમામ લોકોના હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે દેશભક્તિનો રંગ જોવા મળી આવ્યો. ત્યારે શહેરના બહુમાળી ભવન ખાતે યુવાઓ અને યુવતીઓ પરંપરાગત વેશભૂષામાં ગરબાની રમઝટ બોલાવી હતી. તો આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને રાષ્ટ્રધ્વજ હાથમાં રાખીને સેલ્ફી પણ લઈ રહ્યા હોવાનું જોવા મળી આવ્યું. તો આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, પૂર્વ રાજ્યપાલ વજુવાળા સહિતના નેતાઓ પણ હાજર રહ્યા હતા. યાત્રા પૂર્વ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. ભૂપેન્દ્ર પટેલ, જેપી નડ્ડા સહિતના નેતાઓએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર પહેરાવ્યા હતા. તિરંગા યાત્રા રૂટ પર તિરંગો માહોલ છવાયો હતો. દેશવાસીઓમાં રાષ્ટ્રભાવના વધુને વધુ પ્રબળ બને તેવા ઉમદા આશ્રય સાથે વધુને વધુ પ્રબળ બને તેવા ઉમદા આશ્રય સાથે ભારત સરકાર દ્વારા તિરંગા યાત્રા અને હર ઘર તિરંગા અભિયાનનું સમગ્ર દેશમાં આયોજન કરવામાં આવ્યું છે, કે જે અંતર્ગત આજે રાજકોટમાં તિરંગા યાત્રાનું રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પણ આયોજન કરાયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.